સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યના ગૃહ વિભાગમાં ગૃહ રાજ્યમંત્રીની રેડ. જી હા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વિભાગની સરપ્રાઇઝ મુલાકાતે પહોંચ્યા. સમય અને સ્વચ્છતા બાબતે ઓચિંતા જ હર્ષ સંઘવી રેડ પાડવા માટે પહોંચ્યા. ઓફિસ ખુલવા સમયે વિભાગની કચેરી બહાર જ ઊભા રહી ગયા. ઓફિસ સમયથી વહેલા આવેલા ઓફિસ બોય સાથે મુલાકાત કરી. અધિકારીની ચેમ્બરમાં બેસવાને બદલે લોબીમાં જ ખુરશી લગાવી. કોઈ પણ ટકોર કરાવવાના બદલે સમય પાલન અને સ્વચ્છતા કરવા માટે સૂચના આપવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હેતલ જોડાઈ ગયા છે. હેતલ, ગૃહ વિભાગમાં જ હર્ષ સંઘવીની રેડ, આખરે કયા પ્રકારના દ્રશ્યો ત્યાંથી સામે આવ્યા?
જી નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા એક નવતર પ્રયોગના ભાગરૂપે જોવા જઈએ તો માત્ર કોઈને કોઈ અધિકારી અને માત્ર ને માત્ર ટીકા કે તેને ખખડાવવાની જગ્યાએ પોતે જાતે ત્યાં એ વિભાગમાં જઈને ઉભા રહી ગયા હતા. સ્વાભાવિક છે કે સોમવાર છે અને આજે અઠવાડિયાનો પ્રથમ દિવસ શરૂઆત થાય છે ત્યારે લોકો નિયમિત ઓફિસમાં આવે છે કે કેમ અને સ્વચ્છતા માટે જે આગ્રહ રાખવામાં આવી રહ્યો છે એમાં કેટલું ચીવટતા ઓફિસમાં રાખવામાં આવે છે, એટલા માટે સમયથી અડધો કલાક પહેલા જ તેઓ ગૃહ વિભાગની કચેરીમાં પહોંચી ગયા હતા. અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ત્યારે એમને પણ એક અનુભવ થયો છે. માત્ર 4 ઓફિસ બોય જેવા લોકો હાજર હતા અને તેઓ ગૃહમંત્રીને જોતા ચોંકી ગયા હતા અને ગૃહમંત્રીએ પણ કોઈ ચેમ્બરમાં બેસવાની જગ્યાએ બધા આવી રહ્યા છે એની રાહ જોતા બહાર ઉભા હતા. એ પ્રકારના દ્રશ્યો પણ સીધા સામે આવ્યા છે. અને આ સમગ્ર ઘટના એટલા માટે મહત્વની છે કે સ્વાભાવિક છે કે સચિવાલયમાં જ આ પ્રકારે મંત્રી પોતે જઈને ઉભા રહી જાય એવી બહુ ઓછી ઘટનાઓ બનતી હોય છે અને આ પ્રકારની ઘટના પ્રથમવાર બની છે. સ્વાભાવિક છે કે એનાથી ક્યાંક ને ક્યાંક કર્મચારી અધિકારીઓમાં પણ એક સ્પષ્ટ મેસેજ જાય છે કે નિયમિતતા જાળવવી પડશે અને જે લોકોની સફાઈની જવાબદારી છે એ તમામને પણ એક મેસેજ જાય છે કે ઓફિસમાં ગમે ત્યારે ઓચિંતી આ પ્રકારનું ચેકિંગ થઈ શકે છે અને ચેકિંગના કારણે એક જાગૃતતા રાખવી પણ જરૂરી છે. આ પ્રકારનો એક મહત્વનો પ્રયોગ ગૃહમંત્રી દ્વારા કરવામાં આવ્યો છે. એટલે એવું કહી શકાય કે સામાન્ય રીતે ગૃહ વિભાગ અલગ અલગ જગ્યાએ રેડ કરતું હોય છે, તેમના આદેશથી રેડ થતી હોય છે. આજે ગૃહ વિભાગની કચેરીમાં જ ગૃહ રાજ્યમંત્રીએ પોતે રેડ કરી હતી અને ક્યાંક ને ક્યાંક જે નિયમિતતા છે એમાં કેટલાય લોકો અધિકારીથી માંડીને કર્મચારીઓ ધ્યાનમાં આવ્યા છે. જી.
જી બિલકુલ, આભાર પૂરી માહિતી માટે. તો આ તસવીરો આપ જોઈ રહ્યા છો Zee 24 કલાકની સ્ક્રીન પર એક્સક્લુઝિવ આ તસવીરો, જ્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કઈ રીતે સવારના સમયે જ ઓચિંતી મુલાકાતે ગૃહ વિભાગમાં પહોંચ્યા હતા. ગૃહ વિભાગની ઓફિસમાં પહોંચીને જેટલા પણ સરકારી કર્મચારીઓ અહીંયા સમયસર આવી ગયા હતા તેમને બિરદાવ્યા હતા, પરંતુ જે લોકો લેટ આવ્યા અથવા જે સ્વચ્છતા નહોતા રાખતા તેમને ટકોર પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવી છે. સામાન્ય રીતે થતું હોય છે કે જ્યારે પણ કોઈ મંત્રી આ રીતે પહોંચતા હોય છે ઓચિંતી મુલાકાતે તો તે કેબિનમાં બેસતા હોય છે, પણ હર્ષ સંઘવી બહાર જ ઓફિસની વચ્ચે ખુરશી નાખીને બધાની સાથે વાતચીત કરતા જોવા મળ્યા.